Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. તો મસ્ત જો મોર્નિંગ થઈ ગઈ છે અને જો તો તો જો આપણે આવી ગયા છીએ ઘરે અને જો અહીંયા અથાણા ભેળવાના છે આજે. તો અથાણા ભેળ ચાલો તો અહીંયા ગોળ કેરીનું અથાણું ભરાય છે તૈયાર. સંભારો જો નાખી દીધો છે. આમાં આપણે છે ને મુરંબો બનાવ્યો છે ને, આ કટકી ગળી કટકી બનાવી છે. તો આમાં
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સવાર થઈ ગઈ છે મસ્ત મજાની.
હેલો ગાઈસ, તો સાંજના વાગી ગયા છે છ અને જો હમણાં નાવણી યુઝ કરવાનું છે કામ. ચાલો ગાઈસ, તો જો અહીંયા રગડાની તૈયારી થઈ ગઈ છે. તેલ મૂકી દીધું છે, એમાં નાખી દીધું છે જીરું.
અહીંયા જો જમવાનું ચાલુ છે અને થાય છે અહીંયા રગડા party.
Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. તો મસ્ત જો મોર્નિંગ થઈ ગઈ છે અને જો તડકો પણ મસ્ત નીકળી ગયો છે અને અહીંયા જો અમારે નાસ્તા પાણી હાલે છે.
Hello guys, good morning.
કેમ છે, મજામાં ને? અને જો અહીંયા ઈડલીની શરૂઆત થઈ ગઈ છે. તો મસ્ત જો ઈડલી બને છે ને બધા નાસ્તો કરવા બેસી ગયા છે. અહીંયા ગરમા ગરમ જો ચા બને છે. તો આજ તો આવ્યા છીએ અમે મારા માસીના ઘરે, એટલે માસીના ઘરે ધબધબાટી આજ તો બોલાવવાની છે. કાલે ગયા હતા મામાના ઘરે, કાલે મામાના ઘરે ધબધબાટી કરી આવ્યા છીએ અને આજ જો બધા ભેગા થાશું અહીંયા મામાના ઘરે ને બહાર બધા જો નાસ્તો કરવા બેસી ગયા છે. ચાલો આરાધ્યાને નવરાવાની છે ને જો અહીંયા રવા ઈડલી બની ગઈ છે મસ્ત. તો ચાલો આપણે પેલા કીર્તનને નવરાઈ દઈએ અને પછી પાછા મળીએ. હા, તો જો આપણે આવી ગયા છીએ ઘરે અને જો અહીંયા અથાણા ભેળવાના છે આજે. તો અથાણા ભેળવવા માટે જો હું આવી છું ઘરે, તો જો આ કેરી આપણે રાતે બધી સૂકવી હતી, એને હવે આપણે સારા ગાભાથી બધી મહોતાથી બધી છે ને એકો એક કેરી કરી કરીને લૂછવાની છે બધી. તો લૂછીને પછી આપણે એને ભેળવવાનું છે અથાણું. તો ચાલો હું આગળ આગળ તમને બતાવું કઈ રીતને. જો આવી રીતને પહેલાં એને લૂછવાની, એક એક કેરી લઈને આવી રીતને આખી બધી લૂછવાની છે, બધી બાજુ સાવ લૂછી નાખવાની, કોરી કરી નાખવાની અને પછી એને અથાણાને આપણે ભેળવવાનું છે. આ છે ગોળ કેરીનું અથાણું અને આ છે ખાટું અથાણું કરવાનું છે, છાલવાળું છે ને એ. તો ચાલો હવે આપણે ભેળવવી. હમણાં મમ્મી ભેળવે એટલે તમને હું બતાવું. પહેલાં આપણે બધી કેરી લૂછવાની છે, તો પહેલાં લૂછી લઈ. અને હું જો ઘરે આવી ગઈ છું પાછી અથાણા ભેળવા માટે, પછી પાછી હમણાં હું જવાની છું. તો ત્યાં બધા જો નાસ્તા પાણી કરી લીધા ને હું અહીંયા ઘરે આવી ગઈ. તો ચાલો આપણે અથાણું ભેળવી લઈએ. ચાલો તો અહીંયા ગોળ કેરીનું અથાણું ભરાય છે તૈયાર. સંભારો જો નાખી દીધો છે. કેરી બધી લૂસાઈ ગઈ છે. જો આ તીખા અથાણાની લૂસી અને એમાં હવે કોલ્હાપુરી ગોળ. એક કિલો કેરીમાં દોઢ કિલો ગોળ નાખવાનો ને?
આઈ જો બધું.
હા, એ બે કિલો ગોળ છે એટલે એમાં દોઢ કિલો ગોળ, આ એક કિલોનું છે ગોળ, ગોળ કેરીનું, એટલે એક કિલો ગોળ નાખી દેવાનો. હે, ઈ નીચેથી ભૂકો લે ને પણ બસ.
તો જો અંદર ગોળ જાય છે, સંભાર નખાઈ ગયો છે. જો તારા મલામાં હાડલામાં વેરાણો છો પછી.
આટલો બધો
અને આને પછી આપણે તડકે રાખવાનું કે મમ્મી આમને મોગળવા દેવાનું?
તડકે નહીં રાખવાનું,
આમને મોગળવા દેવાનું ને?
એ તો ઓગળી જ જાય બહુ.
હા, જો આ રીતને મિક્સ કરી દેવાનું, ભેળવી નાખવાનું.
ચાલુ થઈ ગયો.
હવે કર્યો, હા ચાલુ જ છે, બા ભેળવે છે ને. આમાં તેલ નહીં નાખવાનું, ખાલી સંભાર અને ગોળ નાખીને મિક્સ કરીને આમને રહેવા દેવાનું, એટલે એની મેતે મેતે બધી ચાસણી થઈ જશે ગોળની રસો. તો ગોળ કેરીનું જો આ રીતને આથણું બનાવવાનું, આવી રીતને મસાલો ભેળવી દેવાનો. પછી ચાલો હમણાં ખાટી કેરીનું બનાવવાનું છે. તો જો આ ગોળ કેરીનું અથાણું ભેળવાઈ ગયું. હવે આ ઓગળશે ને એમ હલાવતું રહે.
ઓલી મેથી લઈ તો જાતો ફ્રીજ ઉપર પડી થોડી પડી.
આમાં નાખવાની ઓલા તીખા અથાણામાં નાખવી ને મેથી. તો જો આ ગોળ કેરીનું અથાણું, હા કોણ, હા તો જો આ ગોળ કેરીનું અથાણું ભેળવાઈ ગયું છે.
આને કાઢી દેવી છે
હવે આને જેમ આપણે ઓગળતું જાય એમ દરરોજ હલાવતું રહેવાનું, એટલે આની ગોળની ચાસણી થઈ જાય મસ્ત, એકદમ રસ ઘાટો રસો થઈ જાય. અને અહીંયા હવે ભેળવવી છે તીખા અથાણાનું ખાટું અથાણું. તો એની માટે જો આપણે મેથી પલાળીને રાતે રાખી દીધી હતી અને પછી અત્યારમાં ખાટા પાણીમાં નાખી દીધી હતી અને અત્યારે કોરી કરવાની છે.
આમ કોરી કરવાની છે આ તો બધું જોઈએ ચાહે
અને જો આ તીખો મસાલાનું પેકેટ છે,
એ તો હજી ઓગળશે,
એ હજી આ પેકેટ છે ને એવું લાગશે થોડુંક નાખી દેવું પાછું, ઓગળે ને ત્યારે ખબર પડશે.
ઓછો લાગે, થાવ પીળું લાગે.
ગોળ છે.
ગોળ ધોળો છે ને એટલે પીળું લાગે છે. હા, ખાટા અથાણાનો જો હવે એમાં મસાલો નાખ્યો, સંભાર તૈયાર સંભાર નાખ્યો. અને આ મેથીને કોરી કરવી છે ને, ઓલું કાંઈ ગયો લુગડું અહીંયા તું
હા, તેને શું કરવી પડશે? તો કોરી કરીએ પછી નહીં થાય.
લે. જો આ મેથીને આપણે પેલા રાતે પલાળી દીધી હતી, એ તો ઓછો જ પડે ને, ઘરે બનાવીને નાખવાનો, ઘરે બનાવીને જ નાખવો કુરિયાનો.
આ ઓછો પડશે. આ આ તો મારે આજ લાવીને નાખવો જ પડશે. થોડીક નહીં, હું અઢીસો કુરિયા લેતી આવીશ. હો, મેથીના કુરિયા લેતી આવું ને અઢીસો કરી નાખી સાંજે.
હા, એ જ બનાવીને નાખી દેવાનો. એટલે સંભાર આપણે જાજો જ હોવે કેરી કરતા.
હા,
છોકરાઓ સંભારમાં બોળીને જ ખાય જાજો, કેરી ઓછી ખાય, આપણે જ ખાઈ. એટલે જો એમાં સંભાર મિક્સ થાય છે. અને આ મેથી આપણે રાતે પલાળી દીધી હતી અને અત્યારમાં નાખી દીધી હતી વહેલા સવારમાં ખાટા પાણીમાં.
ઓછો પડે છે આમાં. ના, હવે સુધારવો. હવે ભરી લેવાનો ડબ્બામાં, કાંક ડબ્બો હોય ને એમાં ભરી લેવાનો છે. હવે ગોળ તો ઘણો નાખી દીધો મેં.
તો ખાટા પાણીમાં નાખીને હવે જો એને લૂછીને આમાં નાખવાની છે, ભેળવવાની છે.
આ તો હરખું થઈ ગયા. આમ છે, હું અઢીસો લાવી તાર તારે કુરિયા જાજો શેમ્બા લાવી ને એટલે ત્રણે.
તો હવે મેથી લૂછીને આપણે એમાં નાખી દેવાની છે. તો જો હવે એમાં આપણે પલાળેલી મેથી એડ કરશું.
બધી નાખ દઉં ને? હા, આટલી તો ઓછી પડશે હજી, મને એમ છે પલાળવું પડશે.
હજી પલાળે હજી વધારે નાખવી જડશે, કેમ કે આપણે આ ત્રણ કિલોનું થયું ને,
લુગડું લઈને નાખી દે ને જીતી આમ.
આમાં લુગડું જ ભેગું કરીને નાખી દે બસ.
બસ નાખી દે.
અને હજી જો આમાં તેલ ને એ નાખવાનું છે, પણ એ આપણે ગરમ કરીને તેલ ગરમ કરીને ઠંડુ થઈ
તેલ તો નાખી દેવું છે ગરમ, અત્યારે હમણાં કરી જ નાખું.
હા, પેલા અથાણું લાગે ને પછી
જાય ને પછી આમાં મિક્સ કરવાનું છે. ને હજી આપણે
ના ના, આ ના ના, એ તો ભળી જ જાય.
અથાણું ભળી જાય ને
કેમ તો તરત બળી જાય આમાં પણ તેલ.
ઓલું ઘરનો
હા, ના રે ના, આમને રાખવાનું તપેલામાં.
એટલે હવે ઘરનો સંભાર આપણે ભેળવવાનો છે, તો એ કુરિયાની બધું રાતે મમ્મી બનાવશે, પછી આમાં ભેળવશે. હા, મેથીના મેથી વધારે નાખવી છે આપણે, સંભાર જ જાજો જોહે.
મેથી નાખી છે વધારે.
હા, એટલે એ સાંજે મમ્મી બનાવીને નાખશે ને. આને જો ગોળ કેરી છે ને,
આ બે તપેલા અહીં મૂકીને લીટા ફેરવી દો શોખના, એટલે મૂકી દો.
એટલે ચડે નહીં, હા, કીડીયું ન ચડે. હા, અને અહીંયા જો ગોળ કેરીનું પણ ભળી ગયું છે, તો એમાં એક કિલો કેરીમાં આપણે બસો ગ્રામ મસાલાનું પેકેટ નાખ્યું છે અને ગોળને હવે પાંચ દિવસ માટે ઓગળવા માટે રાખી દેવાનો છે અને પછી એની અંદર ગરમ કરીને તેલ ઉમેરવાનું છે, ઠંડુ થઈ જાય પછી. તો ચાલો હવે અડધી રેસીપી જો આમાં તેલ નહીં નાખવાનું છે એ વિડીયો હું તમને લઈશ ત્યાર પાછો બતાવીશ. હા, આમાં આપણે છે ને મુરંબો બનાવ્યો છે ને, આ કટકી, ગળી કટકી બનાવી છે, તો આમાં ખાંડ નાખીને આપણે એને મિક્સ કરી દીધી હતી. તો હવે આને તડકે મૂકવાની છે. ખાંડ હાવ એકદમ રસો ઘટ થઈ જાય ને ત્યાં સુધી આપણે થોડાક દી તડકે રાખવાની છે અને લુગડું બાંધીને તો તડકે રાખી દેવાની અને પછી એમાં બધો મસાલો કરવાનો છે, તો પછી ભેળવવાનો છે. તો ચાલો.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સવાર થઈ ગઈ છે મસ્ત મજાની. સવારના વાગી ગયા છે પોણા અગિયાર થવા આવી ગયા છે. અહીંયા જો અમારો અવાજ બહુ નહીં સંભળાતો હોય. આ જો કેરી સુધારવાનું ચાલુ થઈ ગયું છે. કેરીનો રસ, કેરીનો રસ, બટેટાનું શાક,
પૂરી. હમણાં તો કેરી વાળી.
હમ
હા, કેરી હોય એટલે કેરી સીઝનમાં કેરી રસ ને પૂરી જ હોય ને, એટલે બધાને મજા. જા માસી ભરૂચથી આવી ગયા છે જો. એટલે આજ તો માસી ઘરે ધબધબાટી છે, બધા ભેગા થઈ છે. હજી બીજા માસી આવે છે હમણાં.
આ જો ફોનમાં આખો દી.
હા, એને મજા નથી એટલે શું કરે, એને કામ ચિંતાય તો નહીં, આરામ કરવા જ આવી છે, એને મજા નથી એટલે એને આપણે આરામ કરવા દેવાનો છે અને આપણે કામ કરવાનું છે.
હમ
ચાલો ગાઈસ, તો જો આપણે અહીંયા માસીના ઘરે જો રસોઈ બનવા માંડી છે ને બધા જો અંદર બેસી ગયા છે અને જો બધા અહીંયા ધબધબાટી બોલાવે છે. કાળુ કાકા જો બેસી ગયા, દાંત કાઢે છે. હા, કાકા તા કાળુ કાકા જ કહેવાય ને. કુમાર થાવ કુમાર. જો અહીં બધા બેસી ગયા છે. માસા જો રસ હલાવા માંડ્યા. ભૂપત માસા રસ હલાવે છે કા? આ ઘરે ને ઘરે બધા ભેગા થયા ને એટલે કા? હા, ઘરના ડાકલા ને ઘરના ભૂવા એને જેવું કરવાનું. જો બધા જમવાની તૈયારી કરી છે અને બેઠા છે બધા. અહીંયા જો બધા રસોઈ બનાવે છે, પૂરી બને છે ગરમા ગરમ. તો હાલો બધા જમવા. મિત્તલ પૂરી બનાવે છે, અહીંયા વણે છે.
રસપુરી ને ગુવારનું શાક બનાવ્યું છે અને રસપુરી ને બટેટાનું શાક. જો બધા ગોઠવાઈ ગયા છે અહીંયા. હે હાલો હાલો દઈ દઉં, થઈ ગયું હોય તો આપો, લ્યો. હાલો જો આ બધાને જમવા જ બેહારવાના છે, બેવું છે ને? હા હાલો. હેલો ગાઈસ, તો સાંજના વાગી ગયા છે છ અને જો હમણાં નાવણી યુઝ કરવાનું છે કા હમણાં કામ હાલે છે, બાર બધા બચ્ચા પાર્ટી રમે છે. અને અહીંયા અમારે જો રસોઈની તૈયારી થઈ ગઈ છે. તો આજ બનાવવાનું છે મેનુમાં રગડા, રગડો બનાવવાનો છે. તો રગડા માટે જો સમોસા પણ આવી ગયા છે અહીંયા, ગરમા ગરમ સમોસા. અને અહીંયા જો ખજૂરની ચટણી બનાવી નાખી છે, તો ખજૂરની ચટણી છે. અહીંયા બટેટા બાફા મૂકી દીધા છે. અને અહીંયા જો રગડાના વટાણા પણ બફાઈ ગયા છે, વટાણા પણ બાફી લીધા છે. અને પૂર પાણીપુરીની પૂરી પણ આવી ગઈ છે અહીંયા.
પૂરી આવી ગઈ છે.
તો કોથળી ભરીને અમે સહી કેટલા આપણે વીસ જ જણા છીએ કા, નાના મોટા થઈને અમે વીસ જણા છીએ. તો આ તો રગડા પાર્ટી કરવાની છે સાંજે. તો ચાલો રગડાની રેસીપી તમને હમણાં આગળ બતાવવી, બનાવવી. એટલે તમારા મેડમ રગડો બનાવવાના છે કા?
હેલો ગાઈસ, કેમ છો?
બસ બધા એને કહી દે. તો જો બટેટા બાફા મૂકી દીધા છે, આગળ આગળ હવે બનાવવી એટલે તમને બતાવવી રેસીપી રગડાની. અને સમોસા પણ તપેલી ભરીને જો આવી ગયા છે અને બધા બહાર બેઠી ગયા છે. જો
હા, લાવ્યા ને કપડાના એક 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 બધા ખાવા ખાવા જાય ખાય.
બધા જો બહાર સોફે ગોઠવાઈ ગયા છે અને વાતો કરે છે, બધા માઇન્ડ ભેગા થયા છે કામ મિત્તલ? એટલે બે દિવસ ધબધબાટી છે માસીના ઘરે. એટલે ચાલો હવે રગડો બનાવી તમને આગળ બતાવું. ચાલો ગાઈસ, તો જો અહીંયા રગડાની તૈયારી થઈ ગઈ છે. તેલ મૂકી દીધું છે, એમાં નાખી દીધું છે જીરું અને એમાં હવે જાહે આદુ મરચાની પેસ્ટ, હમ હિંગ, પછી એમાં નાખશું આદુ મરચાની પેસ્ટ.
હવે હિંગ નાખું છું,
અને અહીંયા જો વટાણા અને આ બટેટા બાફીને રાખી દીધા છે. અહીંયા જો બધાને કેવી મજા છે, જલસા છે બધાને, હિંચકે બધા બેસી ગયા છે. આદુ મરચા છે ને તેલમાં તતડાઈ જાય પછી તતડાઈ જાય પછી એમાં નાખવાના છે વટાણા અને બટેટા અને
તતડાઈ જાય પછી આપણે હળદર, મરચું, ધનિયા જીરું
અને મરચું. હમ હમ લાલ મરચું ને અને અને મીઠું.
અને સ્વાદ પ્રમાણે નમક.
પછી નાખવાના છે બટેટા બાફેલા. હા, બટેટાનો ચૂંદો
મિંકી કરે એવું રેસીપી ઉતારી ક્યારની કરાવે બિચારી.
કરાયું હો.
મારું કામ હોય તો કીધું મને પછી એમ થાય બધાને હું કહું
ના ના, કાંઈ પણ એક વસ્તુ જ બનાવવું, એમાં હું બધાને કામ હોય એટલે કોઈ ન કીધું. અહીંયા જો બટેટા બાફેલા અંદર ચૂંદો નાખી દીધો છે. પાણી દઉં?
હા
તો એમાં આપણે થોડુંક પાણી એડ કર્યું છે. હજી તો ઢીલો જ બનાવવાનો છે એટલે પાણી તો જરૂર પડશે જ કા.
હા, હજી તો નાખવાનું.
જેમાં આપણે ગરમ મસાલો એડ કરશું અને તીખું તમારે જે પ્રમાણે ખાવો હોય એ પ્રમાણે બનાવવાનું કા. તમારે જેટલું તીખું ખાવું હોય એટલું બનાવવાનું. કાંઈ વાંધો નહીં, બોલ.
હવે આપણે વટાણા
એમાં એડ કરી દે. હમ એમાં વટાણા એડ કરી દીધા છે. હવે પાણી આપણે થોડુંક,
થોડુંક જ નાખું છું, હવે નહીં નાખું.
હા થોડુંક જ નાખવાની જરૂર પડશે, કેમ કે આપણે પેલા નાખ્યું ને થોડુંક.
જો
હવે આના થોડીક વાર માટે આપણે ઉકળવા દઈશું.
ઉકળવા દઈશું.
હા, આપણે જો લીંબુ એડ કરી દઈશું અને ઉકળી જાય એટલે આપણો રગડો થઈ ગયો તૈયાર. સ્વાદ પ્રમાણે લીંબુ એડ કરી દેવાનું. પહેલેથી બોલ
મસાલો એડ. ચલો ગાઈસ, તો હવે આપણે છે ને એમાં રગડાનો મસાલો એડ
કરી દઈશ. હમ
બે પેકેટ નાખી દેવા પડશે.
જાજો છે એટલે બે પેકેટ તો જોઈએ જ જાય.
જોઈએ જ છે.
હા, અને હવે ઉકળી જાય એટલે આપણો રગડો થઈ ગયો તૈયાર.
તૈયાર.
પછી માથે નાખી દેશું કોથમીર. હા જા.
અહીંયા જો જમવાનું ચાલુ છે અને થાય છે અહીંયા રગડા પાર્ટી. રગડા પાર્ટી થાય છે, સાથે સમોસા અને પૂરી. આવી જાઓ બધા જમવા. જો અહીંયા બધા જમે છે.
કાંઈ નહીં, જમી લ્યો, હાલો. તો આજનો વિડીયો અમે અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને મજા આવી હોય તો સબસ્ક્રાઈબ કરો.